તો હાય ગાઈસ, આજે આપણે જવાનું છે પાર્કમાં. તો હવે જઈએ. અમે ખાઈ લીધું હો. મારી મમ્મી અને હું અને સ્વરૂ ત્રણ જણા જઈએ. તો let's go, ચલો આપણે જઈએ. આ તમે બતાવી દઉં, ગોળો બંધ એટલે લાઇટ અંધારું હો. તો જુઓ, અમે જઈએ છીએ બગીચામાં. બગીચામાં એટલે કે બગીચામાં નથી જવાનું, પણ આપણે ઈકન ત્યાં દુકાનમાં જવાનું હો, આશાપુરા પાર્લરે, કારણ કે મારા મમ્મીનો વિઝા આવી જાય. હવે ઘટાય તેવા આવી જાય વિઝા. તમારે જવાનું લેવા. ગલ્લા પાર્સલ આવ્યું, લેવા જઈએ. જોઈ લો, તો નેહાનું ઘર. તમે જઈએ છીએ. તો જુઓ, મારી મમ્મી સરો.
હા, ટાટા.
તો સરો, મારી મમ્મી એન્ડ હું, તમે ત્રણ જણા જઈએ હવે ગલ્લો. દુકાને જવાનું હો, પણ અમે ગલ્લો ખાઈએ. તો જોઈ લો, પોકવા થયા હો. તો મારી મમ્મીએ વિઝા કઢાયા હતા તો આવી જાય.
પાસપોર્ટ.
હવે તો પાસપોર્ટ કઢાવી હતું તો આવી જુઓ.
પાસપોર્ટ કરાવી.
તો અમે લેવા જઈએ એટલે લેવા જઈએ, આમ તો નહોતું જવાનું, પણ પાસપોર્ટ આવી જુઓ તો અમે લેવા જઈએ. મારી મમ્મી તો ખુશ આજ. અને સિંગલ લક્ષ્મી આઈડી અને ઈમો હે ને, તમે ફોલો કરજો ઇન્સ્ટાગ્રામમાં. તેમાં મારી મમ્મીને ફોલોવર્સ 10K થઈ જાય તો કોક સેલિબ્રેશન કરશો. પણ જો ત્યાં સુધી અમે આવી જાઓ. દેખો, હવે અમે જઈએ છીએ, ત્યાં પહોંચી જઈએ ત્યાં મળીએ. આ છે બગીચો.
ગેટ.
આર્યો ઘરે. જો, આ છે હોટલ. તમે આવી જાઓ. તો જુઓ, અમે આવી જાઓ આશાપુરા પાર્લરે, તો પાસપોર્ટ લેવા આવી જાઓ. જોઈ લો, આશાપુરા પાર્લર, આશાપુરા પાર્લર. તો જુઓ, અમે આવી જાઓ. અરે હોટલ માં નાગણેશ્વરી ઢાબા. અને તો મિત્રો, આશાપુરા પાર્લર અમે આવી જઈએ. તો પાસપોર્ટ લેવાનો મામી લે જોઈએ આપણે.
જોઈ લો. તો આપણે લઈ લીધો પાસપોર્ટ. તો એટલે બેસીએ ઘડી વાર. પાસપોર્ટ મળી ગયો એટલે પતી ગયો.
અરે, એડ્રેસ કોણ પર?
પકડાઈ લઈએ.
વડગામ રોડ ઉપર.
તો જુઓ, મહેમદપુરથી વડગામ લક્ષ્મણ ટેકરી રોડ ઉપર આશાપુરા પાર્લર, આ છે એડ્રેસ. તો ફાઇનલી પાસપોર્ટ મળી ગયો. તો જોઈ લો.
હવે જવાનું છે સિંગાપુર.
તો પાસપોર્ટ મળી ગયો, તે હવે અમારે જવાનું સિંગાપુર. તો જુઓ મિત્રો, આપણે લઈ લીધું ખાવાનું. મારા મમ્મીએ લઈ લીધું, સોરીએ લઈ લીધું. તો આપણે લેવું હોય તો આશાપુરા પાર્લરે આવી જવાનું. તો આપણે ફાઇનલી લઈ લીધું, પાસપોર્ટ પણ લઈ લીધું. તો જુઓ, રોડ ઉપર તો સાધન આવી અને આપણે બગીચો હો, બગીચામાં પૂછીએ મમ્મી કે જવા દે તો. તો જોઈ લો, અમે પાછા રવાના થઈ જવા ઘેર જવા. પાસપોર્ટ લઈ લીધું હો.
બસ વરાન થોડા હેડાડીએ.
સરાની પણ થોડા હેડાઈએ. તમે જઈએ, હા, તમે હવે ઘેર જઈએ. પેલા છે મારા મામા. તો બધા ફાઇનલી હવે આટલા હશે રોડ ઉપર ભેગા થઈ વાતો કરશું અને આપણે હવે ઘેર જઈએ. સ્વરૂપ પણ જોઈ.
સારું, ટાટા કે ટાટા. મમ બતાડો, મમ બતાડો, મમ મમ બતાડો.
તો જુઓ, તો જુઓ,
ટાટા.
મારી મમ્મી પણ અને અમે ત્રણ જણા જઈએ. એ તો ખુશ ખુશ, કારણ કે એનું પાસપોર્ટ આવી ગયું, બધું જહાવ સિંગાપુર. તો આપણે જવા મળે કે નહીં જવા મળે તો ખબર નહીં. આપણે જઈએ ઘેર.
હાલ ના રાત અંધારા ના.
તો આપણે એક વાત કે મમ્મી, સિંગાપુર શાના કારણથી જવાનું?
આપણે વડગામમાં બ્યુટી પાર્લર છે, નેચરોપેથી સેન્ટર અને પાલનપુર પણ છે. અને નેચરોપેથી સેન્ટર આપણે બનાવ્યું છે, એના માટે આયુર્વેદિક ટ્રીટમેન્ટ ત્યાં મળે છે અને આયુર્વેદિક ટ્રીટમેન્ટની ટ્રેનિંગ માટે સિંગાપુર જવાનું છે.
બે શાખા. તો જોઈ લો, તમારે કોઈ કરાવવું હોય તો કોન્ટેક આપણો એના નંબર ઉપર. હું તમને એક પાર્લરનો વિડીયો હતો ને એમાં બતાવ્યો હતો, એ નંબર ઉપર ફોન કરી દેવાનો, આ બધું કામ થઈ જાય. અને એવું નહીં કે મારી મમ્મી શુદ્ધ ગુજરાતી બોલે, આપણે આવું બોલો સાદું પણ દેશી બોલો હ. પણ હાલ તેમને ટ્રેનિંગમાં જવાનું, પ્રેક્ટિસ કરો અને
એનું કામ નંબર વન છે.
કામ એક નંબર છે તેમનું. તો આપણે તો ગુજરાતી જ બોલો અને મારી મમ્મી પણ ગુજરાતી બોલો, પણ કારણથી સિંગાપુર જવાનું એટલે ગુજરાતી બોલો, નકર આપણે દેશી બરોબર.
તો જુઓ, પહોંચવા થયો આપણે ઘેર. હવે થોડું શેટું હો. હવે ઘેર જઈએ, ઘેર જઈને પથારી કરીને સુઈ જવાનું. અમાર સ્વરૂબેન તો ખુશ થઈ જાય. સ્વરૂ, ખાલી ખાલી હસજે, ખાલી ખાલી હસજે.
હા, ટાટા.
તો જુઓ, સ્વરૂબેન ખુશ થઈ જાય, ચોકલેટ લઈ આલી એટલો ને આપણે પણ ખુશ, આપણે ખાવાનું લઈ આલી મામી. તો જુઓ મિત્રો, આપણે આવી જઈએ ઘેર. જોઈ લો આપણું ઘર. આપણે ઘેર આવી જાઓ હવે અને પથારી કરીને ઊંઘવું, હવે બીજું કંઈ કરવું નહીં. તો આપણે હવે આગળ નવા વ્લોગમાં મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય.